નારાયણ એન વાધવાણી, સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ ધારીનો પ્રમુખ. આજે અમારા ગુરુ નાનક દેવની પાંચસો છપ્પનમી જન્મો જન્મોત્સવ, જેને અમે ગુરુપુરબ તરીકે ઉજવણી કરીએ છીએ. આજે અમે વહેલી સવારે પાંચ વાગે ગુરુ નાનક દેવની સ્થાપના કરી અને પ્રભાત ફેરી કાઢી અને દરેક ઘરે અમે પૂજા અર્ચના કરી. ત્યારબાદ લુહારવાડી અમે સ્થાપના કરી હતી, ત્યાં અમે પૂજા અર્ચના કરી અને વિધિવત રીતે પ્રસાદ પ્રસાદ વહેંચણી કરી અને બપોરે લંગર પ્રસાદ. ત્યારબાદ પાંચ વાગે શોભાયાત્રા વાજતે ગાજતે ડીજેના તાલ સાથે લુહારવાડી વસાહતમાં થઈ અને લાઇબ્રેરી સુધી અમે વાજતે ગાજતે અને નાચતા નાચતા ગુરુજીનો મહિમા અને ગુરુજીના આજે જન્મોત્સવ પ્રસંગે સરસ મજાની ઉજવણી કરી. હજુ રાત.